Welcome to success Guru. ધોરણ દસ, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ અગિયારના બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલ દાખલાઓ. તો ચાલો શરૂ કરીએ. આજનો પેલો દાખલો છે પચીસ ઓમેગા અવરોધ ધરાવતો વિદ્યુત બલ્બ અને અજ્ઞાત અવરોધ આર વનને પરિપથમાં બાર વોટની બેટરી સાથે જોડેલ છે. જો વહેતો વિદ્યુત પ્રવાહ ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયર હોય તો અજ્ઞાત અવરોધનું મૂલ્ય શોધો અને બલ્બના બે છેડા તથા અજ્ઞાત અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શોધો. આ દાખલો માર્ચ બે હજાર ત્રેવીસમાં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. આપણે બે અવરોધ આપેલા છે, એક તો બલ્બનો અવરોધ જે પચીસ ઓમેગા આપેલો છે અને એક અજ્ઞાત અવરોધ જેને આપણે આર વન કીધેલો છે. તો કુલ અવરોધ એટલે આર વન વત્તા પચીસ ઓમેગા કરીએ તો આપણે કુલ અવરોધ મળે. તો લખવાનું પરિપથનો કુલ અવરોધ આર એસ બરાબર આર વન વત્તા પચીસ ઓમેગા. આ આપણે કુલ અવરોધ મળ્યો. હવે ઓહમના નિયમ મુજબ આ સૂત્ર છે આપણું આઈ બરાબર વીના છેદમાં આર એસ. હવે આપણે વી આપેલો છે બાર વોટ અને આઈ, આઈ એટલે વિદ્યુત પ્રવાહ જે આપણે આપેલો છે ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયર. તો આપણે આઈ અને વીની કિંમત તો આપેલી છે. આર એસમાં જે આપણે શોધ્યું છે તે આપણે મૂકીએ અને આપણે આગળ વધીએ. તો ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયર બરાબર બાર વોટના છેદમાં આર વન વત્તા પચીસ ઓમેગા. હવે આપણે આર વન વત્તા પચીસ ઓમેગાને બરાબરની બીજી સાઈડ લઈ જઈએ અને ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયરને બરાબરની આ સાઈડ લઈ આવીએ. માટે આપણું આગળનું પદ થશે આર વન વત્તા પચીસ બરાબર બારના છેદમાં ઝીરો પોઈન્ટ ચાર. હવે બાર ભાગ્યા ઝીરો પોઈન્ટ ચાર કરીએ તો મળે ત્રીસ. માટે આપણું આગળનું પદ થશે આર વન વત્તા પચીસ બરાબર ત્રીસ. હવે વત્તા પચીસને બરાબરની બીજી સાઈડ લઈ જઈએ તો તે ઓછાકારમાં થઈ જાય. માટે આર વન બરાબર ત્રીસ ઓછા પચીસ. માટે આર વન બરાબર આપણે મળશે પાંચ ઓમેગા. આ આપણું આર વન મળ્યું. તો હવે આપણે બલ્બના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ અને અજ્ઞાત અવરોધ આર વનના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ શોધવાનો છે. તો હવે તે શોધી લઈએ. તો સૌથી પહેલા લખવાનું બલ્બના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ. તેના માટેનું સૂત્ર છે વી ટુ બરાબર બલ્બનો અવરોધ ગુણ્યા બલ્બમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ. આપણે બલ્બનો અવરોધ આપેલો છે પચીસ ઓમેગા અને આપણે વિદ્યુત પ્રવાહ આપેલો છે ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયર. એ બંનેનો ગુણાકાર કરીએ એટલે આપણો જવાબ મળી જશે. માટે આપણું આગળનું પદ થશે વી ટુ બરાબર પચીસ ઓમેગા ગુણ્યા ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયર. પચીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ ચાર કરીએ તો મળે આપણે દસ. માટે આપણો જવાબ થશે વી ટુ બરાબર દસ વી. તો ચાલો હવે આપણે અજ્ઞાત અવરોધ આર વનના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ શોધી લઈએ.
તો લખવાનું અજ્ઞાત અવરોધ આર વનના બે છેડા વચ્ચેનું વોલ્ટેજ, જે અહીં વી વન આપેલો છે, માટે આપણે લખવાનું વી વન બરાબર અજ્ઞાત અવરોધનું મૂલ્ય ગુણ્યા અજ્ઞાત અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ. આપણે અજ્ઞાત અવરોધનું મૂલ્ય મળ્યું હતું પાંચ ઓમેગા અને વહેતો વિદ્યુત પ્રવાહ તો ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયર જ છે, તો તેનો ગુણાકાર કરવાનો. માટે આપણું આગળનું પદ થશે વી વન બરાબર પાંચ ઓમેગા ગુણ્યા ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયર. પાંચ ગુણ્યા ઝીરો પોઈન્ટ ચાર કરીએ તો આપણે મળે બે, માટે આપણે વી વન બરાબર મળશે બે વી. આજનો પેલો દાખલો અહીં પૂરો થાય છે. આજનો બીજો દાખલો છે વિદ્યુત બલ્બના ફિલામેન્ટમાંથી ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયર વિદ્યુત પ્રવાહ પાંચ મિનિટ સુધી વહે છે, તો પરિપથમાં વહન પામતો વિદ્યુત ભાર ગણો. આ દાખલો જુલાઈ બે હજાર ત્રેવીસમાં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. રકમમાં આપણે શું આપેલું છે? ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયર વિદ્યુત પ્રવાહ એટલે કે આઈ અને પાંચ મિનિટ સમય આપેલો છે. સમય એટલે ટાઈમ. શોધવાનું શું કીધું છે? વિદ્યુત ભાર શોધવાનો છે. તો સૌથી પહેલા તો આઈ અને ટી આપેલા છે તે લખી લઈએ. આઈ બરાબર ઝીરો પોઈન્ટ ચાર એ અને ટી બરાબર પાંચ મિનિટ. વિદ્યુત ભાર એટલે ક્યુ. આપણે જ્યારે પણ ક્યુ વાળા સૂત્રનો ઉપયોગ કરીએ ને ત્યારે મિનિટમાં નહીં, આપણે સમય જોઈએ સેકન્ડ્સમાં. તો પાંચ મિનિટને આપણે સેકન્ડમાં ફેરવી લઈએ. પાંચ મિનિટ બરાબર ત્રણસો સેકન્ડ થાય, માટે આપણે ટી મળશે ત્રણસો સેકન્ડ. હા, હવે આપણે સૌથી પહેલા સૂત્ર જાણીએ. આનું સૂત્ર છે આઈ બરાબર ક્યુના છેદમાં ટી. હવે આપણે આઈ અને ટી આપેલા છે તે લખીએ. આઈ બરાબર ઝીરો પોઈન્ટ ચાર અને ટી બરાબર ત્રણસો તે મૂકીએ. તો લખવાનું ઝીરો પોઈન્ટ ચાર એ બરાબર ક્યુ છેદમાં ત્રણસો એસ. હવે ત્રણસો એસને એટલે કે ત્રણસોને આપણે બરાબરની આ સાઈડ લઈ આવીએ તો તે ગુણાકારમાં આવી જાય, માટે આપણું આગળનું પદ થશે ઝીરો પોઈન્ટ ચાર ગુણ્યા ત્રણસો બરાબર ક્યુ. હવે આપણે ઝીરો પોઈન્ટ ચાર ગુણ્યા ત્રણસો કરીએ એટલે આપણે મળે એકસો વીસ, માટે આપણે ક્યુ મળશે એકસો વીસ સી. આજનો બીજો દાખલો પણ અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.